ખતરાની નિશાની છે એવું નથી એ વ્યક્તિના પોતાના ગુણો છે હું ભાષણ જાળવા માટે તમને આ વાત નથી કરી રહ્યો મારી ફિલ્મ કસુંબો અત્યારે સિનેમામાં ચાલી રહી છે આપણી ફિલ્મ કસુંબો અત્યારે સિનેમામાં ચાલી રહી છે અને મારે સૌથી પહેલાં તો કેમ કે મને જોઈને જેને ખુશી થશે આ વાત સાંભળીને જેમને ખુશી થશે એ મારા કસુંબોના પ્રેક્ષકો શુભેચ્છકો એમને દિલથી થેન્ક યુ કહેવું છે કેમ કે આટલા વંટોળ વચ્ચે આટલા વિરોધોના વંટોળ વચ્ચે ઉપરથી લઈને નીચે તમે જે રીતે પ્રતિસાદ આપ્યો છે મેં જીવનમાં પહેલીવાર આ બોક્સ ઓફિસ જોઈ છે સો થેન્ક યુ સો મચ અને પગે પડું છું તમને વાત મૂળ વાત તમને ખબર છે ભારત દેશને વિદેશીઓ બેલ્ટ તરીકે ઓળખતા બેલ્ટ એટલે શું કેમ કે આપણે ગાયને એ માતા કહીએ નદીને એ માતા કહીએ સ્ત્રીઓને એ માતા કહીએ એ લોકો માટે મધરની પાછળ કઈક અલગ જોડે જતું હોય છે એ વિદેશો આજે પણ આપણી આજુબાજુમાં રહે છે વિદેશી એટલે કોઈ પ્રાંત બદલાય એની વાત નથી કરતો હું બેલ્ટ કહેતા આ બેલ્ટ એટલે શું છે ખ્યાલ છે તમને એક હજાર વર્ષથી ઇન્વેઝન આપણે સહન કર્યા છે આક્રાંત સહન કર્યા છે હિન્દકુશથી લઈને બાંગ્લાદેશ સુધી કે ઉત્તરથી લઈને દક્ષિણ સુધી આપણે સહન કર્યા છે આપણી માતા બહેનો આપણા પુરુષોએ કેસરી પાઘડી પહેરીને કેસરિયાઓ કર્યા છે અને એ બધાના સરવાળે આજે તમે ને હું પોતાના નેચરલ સ્વભાવમાં રહી શક્યા છીએ આ કોઈ ધર્મની વાત નથી સ્વધર્મે એ શ્રેય પર ધર્મો ભયાવહ એટલે કોઈ ધર્મની વાત નથી વધારે પણ તમારી બિલીફ તમારી મોરાલ તમારા તમારી માન્યતાઓની વાત છે બોસ એ આપણે કસુંબોમાં મૂકી છે અને આજે જે આક્રાંત હજાર વર્ષ પહેલાં આવ્યા હતા એમના અમુક છાંટાઓ આપણી સોસાયટીમાં આપણી આજુબાજુમાં આપણે ખભે ખભો મિલાવીને આપણી આજુબાજુમાં ફરી રહ્યા છે ઘણી વખત આપણને દેખાતા નથી અચાનક પ્રગટ થાય છે આ બેલ્ટે શું સહન કર્યું છે કોઈને ખબર છે એ માતા બહેનો વીરાંગનાઓએ જોહર કર્યા એ પુરુષોએ કેસરી પાઘડી પહેરી પાઘડીઓ પહેરીને આપણી લાજ બચાવી આપણી માતૃભૂમિની લાજ બચાવી અને તમે જે છ એ રાખ્યા ત્યારે જે સૃષ્ટું સૃષ્ટું વાતો કરવાવાળાઓ જે અમુક આજુબાજુ દેખાય છે ને એમને જો મને દયા આવે છે કેમ કે એમનું સ્ટેન્ડ કોઈ છે એની કેટલી ઉપર ચાર રૂપિયાની ચા એમને ઉધાર આપે એમ છે એની કેમ નથી આપતા કેમ કે એમનું સ્ટેન્ડ નથી એમનું મોરાલ નથી મોરાલ શિફ્ટ થવું ને એ બહુ અઘરી વાત છે ચ્યુઅલી કસુમો શું છે આ ફિલ્મ તમે લોકોએ જોઈ છે તમે લોકોએ અદ્ભુત પ્રતિસાદ આપ્યો છે અને મને અત્યાર સુધી એટલે આજના દિવસે જ્યારે હું વાત કરું છું ત્યારે બે લાખ ટિકિટ બે લાખ લોકો ફિલ્મ જોઈ ચૂક્યા છે એટલે હું આ વાત કરું છું આ વાત કરવા માટે તમારી સામે આવે છે અમુક લોકો કહે છે ને જે ચાર પાંચ લોકો કે ભાઈ આમાં તો અમે ગયા પણ પાંચ જણ હતા એ પાંચ જણ તું ગયો એ ટાઈમમાં હતા હશે બે લાખ ટિકિટો બે લાખ આ ગુજરાતની જનતા જનાર્દને બે લાખ ટિકિટો લઈને આ ફિલ્મ ચોથા દિવસે નિહાળીએ જોઈ છે તો આ ફિલ્મ એટલે કોઈ વિજયગીરી બાબાની મહાનતા છે ના આ ફિલ્મ કોઈ અદભુત ફિલ્મ મેકિંગ છે ના હું તો હંમેશા ફિલ્મ મેકિંગમાં પાપા પગલી મારતો મેકર છું મારી જાતને ક્યારેય મેં એવું નથી કીધું કે આમાં પ્રુવન પણ આ ફિલ્મ કોની છે જેમના પરિવારોએ બલિદાનો આપ્યા છે વર્ષથી એ બારોટો દાદુ આદપુર ગામ એમના વંશજોને જેને પૂજો કે જેના ઘરમાંથી ક્યારે એક મચ્છર મારવાની હિંમત ન થઈ હોય એ લોકો બલિદાનોને શું જાણે એ રાજપૂતો હોય એ બહારોટો હોય કે એ સનાતન યોદ્ધાઓ નાગા હોય જે બલિદાનો આપ્યા હતા કે એક એક વ્યક્તિઓ જ્યારે સંગઠિત થઈને સનાતન માટે લડી છે ને ત્યારે હું વિજયગીરી બાવા મારી પાછળ લખાઈ શકું છું કે તમે તમારી પાછળ તમારું નામ લખાવી શકો છો બાકીના મિત્રો વિચારાઓને ખબર છે કે એ પેઢીઓ ક્યારથી કઈ કયા સમય બદલાય અહીંયા કોઈ ધર્મ પર પ્રહાર નથી અહીંયા આક્રાંતતાઓ પર પ્રહાર છે પણ કહેવાય છે ને કે કાલનેમી આજે પણ આપણી સોસાયટીમાં જીવે છે એ કાલનેમીઓ આજુબાજુ ફરે છે પણ મારી એક અરજ છે આ વિડીયો કરવાની પાછળનું એક કારણ છે કે કસુંબોના શુભેચ્છકો ખૂબ છે અને એ લોકોને ખરેખર એટલે એમ હું જવાબ પર્સનલ નથી આપી શકતો પણ મારા વિડિયો માધ્યમથી કહેવું છે કે તમે નેગેટિવિટી ઉપર ફોકસ નહીં કરો ડોન્ટ ગીવ અટેન્શન ટુ કાલનેમીઝ તમે લોકો અદભુત કસુંબા કરો અદ્ભુત રીતે તમે જે રીતે વધાઈ છે આદિનાથ દાદાના સાનિધ્યમાં ખોડલના ખમકારે અને ખમકારે ખોડલ સાય છે છે ને છે એ ખોડલના ખમકારે તમારા ફિલ્મને માણો એની એ કૃતિને તમે લોકો સુધી પહોંચાડો વધારે ને વધારે અને આ રિક્વેસ્ટ એટલા માટે કરું છું હું મારી રિક્વેસ્ટ મારા વતી નથી કરતો મારી ગુજરાતી સિનેમા વતી હું આ રિક્વેસ્ટ કરું છું કે ચલો તમને મત મતાંતર હશે પચીસ વસ્તુઓના પણ એની સાથે એક અદ્ભુત વાત છે જે તમે લોકોએ રિએક્શન આપ્યા છે જે અમે મેં જોયા છે જે બહેનો માતાઓ રડી છે જે ભાઈઓ ચાલુ સ્ક્રીનમાં આદિનાથ દાદાની જય બોલાવે છે ખમકારે ખોડલ સાય કે છે એ જ મારા માટે તો એટલે હું મારી જાતને સાવ એ રીતે પામર માનું છું કેમ કે મને અપેક્ષા જ નહોતી આ રિસ્પોન્સની આ કેટલી મોટી વાત છે કદાચ પૂર્વજોના એ પુણ્ય હશે કે આટલા લોકોનો બે લાખ લોકોનો આજે અદભુત પ્રતિસાદ લઈને હું તમારી સામે કોન્ફિડન્સથી આ વિડીયો કરવા આવ્યો છું આ વધી રહ્યું છે આને કોઈ ઘટાડી શકશે નહીં તો મારા મિત્રોને શુભેચ્છકોને એક જ વિનંતી કરું છું કે કોઈ નેગેટિવિટી તરફ ધ્યાન ન આપશો એ જે છસુનતરો ખૂણામાં ફરે છે એમને ફરવા દો અને તમે કસુંબા કરો મજા કરો અને બસ કસુંબો લહેરાવો કેમ કે આ સનાતન ધર્મની વાત છે સનાતન ધર્મ સનાતન શું કહે છે સનાતનની વાત શું છે સનાતન એવું કહે છે કે સર્વે ભવંતો સુખી ન બધા ખુશ રહો બધા એકદમ સુખી રહો આપણી આ વાત છે આપણે કોઈને આંગળી કરવા ગયા નથી આંગળી તોડતા આપણને આવડે છે પણ એ એની રીત આપણી પાસે છે એટલે આદિનાથ દાદાના સાનિધ્યમાં એક ડુંગરામાં દબાયેલી આ વાત તમારા સુધી પહોંચી છે એ બારોટોના બલિદાનો પહોંચ્યા છે સનાતનીઓના બલિદાનો તમારી સામે પહોંચ્યા છે કે અઢારે વરણ ખપી ગયું હતું સોમનાથમાં અઢારે વરણ સત્તર વખત સોમનાથ ભાંગ્યું નથી સત્તર વખત આક્રમણ થયા છે અને એ ભીમદેવ સોલંકીએ કેટલી વાર એ ગોરીના ગઝનીઓને પાછા કાઢ્યા છે ત્યારે જઈને આજે આપણો દાદો એમનો એમ બેઠો છે એનું તેજ અખંડ છે માદિનાથ દાદાનું તેજ અખંડ છે એ તેજ શું કામ અખંડ રહવું છે આજુબાજુ કાલનેમીઓ છે એમનું ધ્યાન નહીં આપશો ખમકારે ખોડલ સાય છે બસ આ રીતે કસુંબો ઉપર પ્રેમ વરસાવજો ખૂબ ખૂબ આભાર જય માતાજી